નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી શક્તિપીઠમાં આવેલી કૈલાશ ટેકરી પર વિરાજમાન શ્રી શાંતિશ્વર મહાદેવનો 88મો પંચદિવસીય દિવ્ય શિવ પાટોત્સવ યોજાયો હતો. યોજાશે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને કૈલાશ ટેકરી ભક્ત મંડળના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પાટોત્સવ 20 મે 2025થી 24 મે 2025 સુધી ચાલશે. દરરોજ સવારે 8 વાગ્યાથી રાત્રે 11 કલાક સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ માટે મંદિર અને ભક્ત મંડળે તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાટોત્સવમાં ધર્મધ્વજ પ્રતિષ્ઠા અને શ્રી રામ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શિવ મહાઅભિષેક ઉપરાંત અંબાજી મંદિરથી કૈલાશ ટેકરી સુધી પોથી યાત્રા નીકળશે. શ્રી ભક્તમાળા સત્સંગ સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાશે. 24 મે શનિવારે પાટોત્સવના અંતિમ દિવસે શિવ મહાભિષેક, અન્નકૂટ દર્શન અને મહાપ્રસાદનું આયોજન છે. શ્રી રામ મહાયજ્ઞની પૂર્ણાહુતિ થશે. કૈલાશ ટેકરી મહાત્મ્ય પુસ્તિકાનું વિમોચન કરાશે. મહાનુભાવો અને ભક્તોનું સન્માન કરવામાં આવશે. કથા વિરામ સાથે કાર્યક્રમ સંપન્ન થશે.